સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, વિડીયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વિડીયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમને મોટિવેશન મળે છે. અમારો આ વિડીયો આગળ ને આગળ જોવા વિનંતી. વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી.
આરતી પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ, હે સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, આ સત્સંગ સાચો છે, સર્વોપરી છે, સર્વ કરતા છે. એવા સ્વામિનારાયણ ભગવાન આજે અક્ષર બ્રહ્મ ગુરુ પરંપરા દ્વારા પ્રગટ છે. એવા ભગવાનની પ્રત્યક્ષ આરતી કરવાનો દિવ્ય લાવો મને મળવાનો છે, તેથી હું ધન્ય છું, હું સુખી છું.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ. જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, દર્શન સર્વોત્તમ જય સ્વામી નારાયણ.
પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સત્યાનંદ, જય શ્રી હરિ સત્યાનંદ. અક્ષર બ્રહ્માનાદિ, અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ, જય સ્વામી નારાયણ. સકટ સદા સર્વ કરતા પરમ મુક્તિદાતા, જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાંતિક સાધક, ધર્મ એકાંતિક ભક્તિ પરિત્રાતા, જય સ્વામી નારાયણ. દાસ ભાવ દિવ્યદાસ બ્રહ્મરૂપે પ્રીતિ, ઓ બ્રહ્મરૂપે પ્રીતિ. સુરજ ભાવ અલૌકિક, સુરજ સ્થાપિત શુભ રીતિ, જય સ્વામી નારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ શરણે સુફલમ, ઓ તવ શરણે સુફલમ. યજ્ઞ પુરુષ પ્રવર્તિત, યજ્ઞ પુરુષ સિદ્ધાંતમ સુખદમ, જય સ્વામી નારાયણ. જય સ્વામી નારાયણ, જય અક્ષર પુરુષોત્તમ અક્ષર પુરુષોત્તમ અક્ષર પુરુષોત્તમ દર્શન સર્વોત્તમ જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની, અક્ષર પુરુષોત્તમ મહારાજ, ઘનશ્યામ મહારાજની જય. સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ સ્વામી સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ સ્વામી સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 નારાયણ.
ત્યારબાદ ધીમી ધારે આપણે નદીમાં અભિષેક કરીશું. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અથ શાંતિપાઠ. હરિ ઓમ માર્ય શાંતિરંતરિક્ષગો શાંતિ પૃથિવી શાંતિ શાંતિરપઃ શાંતિરોગદય શાંતિ ન કુરુ પ્રજાભ્યો ભયન્ન પશુભ્યઃ વિશ્વાનિ દેવ સવિત દુરિતાનિ પરઃ સુવાજભદ્રં તન્ન આસુવા. ઓમ શાંતિ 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 સુશાંતિર્ભવતુ સર્વ.
બધા મોડી ગયેલા. અરે, પેલા પોર્યા કે કેમ ઉઠીને ગયા?